ભીમાશંકર જ્યોતિર્લિંગ, જ્યાં કુંભકર્ણના પુત્ર ભીમને મારીને સ્થાપિત થયા હતા સ્વયં ભગવાન શિવ. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી ભીમાશંકરનું સ્થાન છઠ્ઠું છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પૂનાથી એકસો દસ કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વત પર સ્થિત છે. આ જ્યોતિર્લિંગની સ્થાપના પાછળ કુંભકર્ણના પુત્ર ભીમની એક કથા પ્રસિદ્ધ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક માન્યતા અનુસાર કુંભકર્ણનો એક પુત્ર હતો જેનું નામ ભીમ હતું. કુંભકર્ણને કરકટી નામની એક મહિલા પર્વત પર મળે છે. તેને જોઈને કુંભકર્ણ તેની પર મોહિત થઈને તેની સાથે વિવાહ કરી લે છે. વિવાહ પછી કુંભકર્ણ લંકા આવી જાય છે, પરંતુ કરકટી પર્વત પર જ રહી જાય છે. કેટલાક સમય પછી ભીમ નામના પુત્રનો જન્મ થયો. જ્યારે શ્રી રામ દ્વારા કુંભકર્ણનો વધ કરવામાં આવ્યો તો કરકટીએ પોતાના પુત્રને દેવતાઓના છલ કપટથી દૂર રાખવાનું નક્કી કર્યું. જ્યારે ભીમ યુવાન થયો ત્યારે પોતાના પિતાનું મૃત્યુનું કારણ જાણીને દેવતાઓ સામે બદલો લેવાનો નિર્ણય કરે છે. ભીમ બ્રહ્માજીની તપસ્યા કરે છે અને બહુ જ તાકાતવર બનવાનું વરદાન પ્રાપ્ત કરે છે. તે સમયે એક રાજા ભગવાન શિવના પરમ ભક્ત હતા. એક દિવસ ભીમે તે રાજાને શિવલિંગની પૂજા કરતા જોઈ લીધા. ભીમે તે રાજાને ભગવાન શિવની પૂજા છોડીને પોતાની પૂજા કરવાનું કહ્યું. રાજાએ તેમની વાત ન માની તો ભીમે તેમને બંદી બનાવી કારાગારમાં પૂરી દીધા. પરંતુ આ રાજાએ કારાગારમાં પણ શિવલિંગ બનાવીને ત્યાં પૂજા કરવા માંડી. ભીમે જોયું તો પોતાની તલવારથી રાજાએ બનાવેલા શિવલિંગને તોડવાનો પ્રયાસ કર્યો. એવું કરવા પર શિવલિંગમાંથી સ્વયં ભગવાન શિવ પ્રગટ થયા. ભગવાન શિવ અને ભીમ વચ્ચે ઘોર યુદ્ધ થયું, જેમાં ભીમનું મૃત્યુ થયું. પછી દેવતાઓએ ભગવાન શિવને હંમેશા માટે તે જ સ્થાન પર રહેવાની પ્રાર્થના કરી. દેવતાઓના કહેવા પર ભગવાન શિવ ત્યાં જ લિંગના રૂપમાં તે સ્થાન પર સ્થાપિત થઈ ગયા અને આ સ્થાન પર ભીમ સાથે યુદ્ધ કરવાને લીધે આ જ્યોતિર્લિંગનું નામ ભીમાશંકર પાડવામાં આવ્યું.
માન્યતા છે કે આ જ સ્થાન પર દેવી અને રાક્ષસ ત્રિપુરાસુર સાથે યુદ્ધમાં ભગવાન શિવની સહાયતા કરી હતી. યુદ્ધ પછી ભગવાન બ્રહ્માએ દેવી પાર્વતીની કમળોથી પૂજા પણ કરી હતી. મંદિરની પાસે મોક્ષ નામનો કુંડ છે, જે મહર્ષિ કૌશિક સાથે જોડાયેલો માનવામાં આવે છે અને કુશારણ્ય કુંડથી ભીમ નદીનું ઉદ્ગમ સ્થાન પણ માનવામાં આવે છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ, જ્યાં કુંભકર્ણના પુત્રને મારીને ત્યાં સ્થાપિત થયા હતા ભગવાન શિવનું લિંગ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું અવનવા વિષય સાથે.